નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને, કે જે પોતાના ટેરિફ વોર ને પોતાના ટ્રમ્પ કાર્ડ તરીકે ઉપયોગ કરતા હતા, એમને એક જોરદાર ઝાટકો લાગ્યો છે અને અમેરિકાની ફેડરલ કોર્ટે, ફેડરલ અપીલ કોર્ટે ચુકાદો આપતા શુક્રવારે કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પના મોટા ભાગના ટેરિફના નિર્ણયો જે છે એ ગેરવ્યાજબી છે, ગેરકાયદે છે અને સત્તાના દુરુપયોગ સમાન છે. ડોનાલ્ડ ટ્રમ્પને એનાથી જબરજસ્ત ઝાટકો લાગ્યો છે, અત્યંત આઘાત લાગ્યો છે અને રાષ્ટ્રપતિ તરીકેની એમની જે સત્તા જે છે, એ સત્તાની મર્યાદા જે છે, એની સામે અમેરિકી અદાલતે એમને એક અરીસો ધરતા કહ્યું છે કે તમે International Emergency Economic Power Act, I E E P A, International Emergency Economic Power Act, ઓગણીસો સિત્યોતેરનો કાયદો જે છે એનો આવી રીતના અવારનવાર દુરુપયોગ કરી અને કોઈની પણ ઉપર ટેરિફ નાખી દો કે ટેક્સ નાખી દો અને કોઈ પણ બીજા દેશને ડરાવવા ધમકાવવા માટે આ રીતના દંડો પછાડો, જેમ કે ભારત સાથે ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતના અન્યાય કર્યો છે, અવિચારીપણું પગલું ભર્યું છે અને જેને કારણે ભારતીય રૂપિયો જે છે એ ઓલ ટાઈમ લો તળિયે આવીને અઠ્યાસી રૂપિયા બત્રીસ પૈસા ગયો છે. ભારતનું શેર બજાર સતત ડાઉન જઈ રહ્યું છે. રોકાણકારોના લાખો રૂપિયા જે છે એ ઘસાઈ રહ્યા છે. એ સંજોગોમાં અમેરિકી ફેડરલ અપીલ કોર્ટે આ એક જોરદાર જજમેન્ટ આપતા કહ્યું છે અને આ જજમેન્ટ જે છે સાત વિરુદ્ધ ચાર જજીસ જે છે એમણે આપ્યું છે. એટલે સાત જજ જે છે એ ડોનાલ્ડ ટ્રમ્પની વિરુદ્ધમાં છે, ચાર જજ જે છે એ ડોનાલ્ડ ટ્રમ્પની તરફેણમાં છે અને એમણે એવું કહ્યું છે કે રાષ્ટ્રપતિ પાસે આ પ્રકારની અમર્યાદિત સત્તા ન હોવી જોઈએ. ટેરિફ કેટલી નાખવી, ટેક્સ કેટલો લગાડવો એ સત્તા કોંગ્રેસ પાસે છે અને માત્ર એક એક્ઝિક્યુટિવ ઓર્ડરથી રાષ્ટ્રપતિ જે છે એ સહી કરી અને આવી રીતના દંડો પછાડીને કોઈ પણ દેશને બ્લેકમેલિંગ ન કરી શકે અથવા તો કાંડું આમળી ન શકે. અલબત્ત ડોનાલ્ડ ટ્રમ્પે આ ચુકાદાની જબરજસ્ત ઝાટકણી કરતા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કહ્યું છે કે આ અમેરિકાની ફેડરલ અપીલ કોર્ટનો જે ચુકાદો છે એ એકતરફી છે અને પોતે એને સુપ્રીમ કોર્ટમાં પડકારશે. ટૂંકમાં મામલો જે છે હવે સુપ્રીમ કોર્ટમાં જતો રહ્યો છે. આજની તારીખે અદાલતે પોતાના ચુકાદામાં કહ્યું છે કે કોઈ પણ જાતની અફડાતફડીનો માહોલ ન સર્જાય એટલા માટે અને ડોનાલ્ડ ટ્રમ્પને પોતાના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારવાની તક મળે એટલા માટે ચૌદમી ઓક્ટોબર સુધી ડોનાલ્ડ ટ્રમ્પનો નિર્ણય જે છે એ યથાવત રહેશે. પરંતુ આ જે ઘટનાક્રમ છે એનાથી ડોનાલ્ડ ટ્રમ્પનો જે ઇકોનોમિક એજન્ડા હતો, દુનિયાભરના દેશોને ડરાવવાની એક દોંગાઈભરી જે નીતિ હતી, એના પર ચોક્કસ બ્રેક લાગશે એવું અત્યારના તબક્કે લાગી રહ્યું છે. અત્યારે આ જે અમેરિકાની ફેડરલ અપીલ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે એના પગલે હવે આવનારા દિવસોમાં શું થશે એ અંગે તમામ ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ તરત મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. આપને જો યાદ હોય તો અઠ્ઠાવીસમી મે, એટલે આ વર્ષે જ અઠ્ઠાવીસમી મે ન્યુયોર્કની ઇન્ટરનેશનલ ફેડરલ કોર્ટ ઓફ ટ્રેડે ડોનાલ્ડ ટ્રમ્પને ચેતવ્યા હતા અને એમને જે પહેલો ચુકાદો આપ્યો હતો, અમેરિકાના લગભગ બાર જેટલા ડેમોક્રેટિક સ્ટેટ્સ જે છે, કારણ કે અમેરિકામાં રિપબ્લિકન પાર્ટી જે ડોનાલ્ડ ટ્રમ્પની પાર્ટી છે અને ડેમોક્રેટિક પાર્ટી, એને લગભગ બાર જેટલા રાજ્યો જે છે એના ગવર્નરોએ અને પાંચેક જેટલા બિઝનેસમેન હાઉસીસ જે છે એ લોકોએ ડોનાલ્ડ ટ્રમ્પની આ જે આડેધડ ટેરિફ ઝીંકવાની જે નીતિ હતી એનો વિરોધ કરતા કહ્યું છે કે એનાથી એમ કે આર્થિક અસમાનતા સર્જાય છે, આર્થિક અસ્થિરતાનો માહોલ ઊભો થાય છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે કોંગ્રેસને અને સેનેટને વિશ્વાસમાં લઈને પોતાની નીતિ ઘડવી જોઈએ અને આ રીતે ઉતાવળે દંડો પછાડવો ન જોઈએ. આ અંગેનો video Focal Point by Ajay ઉમટના દર્શક મિત્રોને યાદ હશે કે મેં ત્રીસમી મે બનાવ્યો હતો અને આપ ઈચ્છો તો એ રેફરન્સ તરીકે જોઈ પણ શકો છો. હવે આજે જે જજમેન્ટ આવ્યું છે એમાં ટ્રમ્પે તો દેખીત રીતે પોતાની ટેરિફની વ્યૂહરચના જે છે એનો બચાવ કરતા કહ્યું છે કે જો અમેરિકી અદાલતો ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને નહીં સ્વીકારે તો અમેરિકામાં ભયંકર આર્થિક બેહાલી થશે, અમેરિકા આર્થિક રીતે બરબાદ થઈ જશે. અમેરિકા એક મિલિટરી સ્ટ્રોંગ રાજ્ય જે છે, અમેરિકા પોતાનું મેન્યુફેક્ચરિંગ સુધારવા માંગે છે, એની પર બહુ જ મોટો ઝાટકો લાગશે અને એમણે કહ્યું છે કે અમેરિકા ફરી એકવાર જીતી જશે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ આપણે સૌ જાણીએ છીએ કે એક પ્રકારના આપખુદશાહી, સરમુખત્યારશાહી માનસિકતા ધરાવતા નેતા છે અને આ પ્રકારના નેતાઓ હોય એમની પર જો કોઈ અદાલતનો ચુકાદો એમની વિપરીત આવે અથવા તો કોઈ ચૂંટણીમાં એમને ઝાટકો વાગે કે આવું કોઈ પણ આવે એટલે તરત રાષ્ટ્રવાદ પર આવી જાય છે અને કહે છે કે અમેરિકા ફરી જીતી જશે. અરે ભાઈ, તમારી નીતિ રીતિને અદાલતના સાત જજોએ નકારી છે અને ચાર જજોએ સ્વીકારી છે. સાત વિરુદ્ધ ચાર, અગિયાર જજો ત્યાં આ ફેડરલ અપીલ કોર્ટમાં બેઠા હતા. એમાંથી સાત જણાએ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિને નકામી ગણાવી હતી અને કહ્યું હતું કે આ ગેરકાયદે છે અને ગેરવ્યાજબી છે. હવે અત્યાર સુધી તમે ડોનાલ્ડ ટ્રમ્પનો ટ્રેક રેકોર્ડ જુઓ ને તો વીસમી જાન્યુઆરી સત્તામાં બેઠા એ સાથે જ એને કહ્યું કે હું મેક્સિકો બોર્ડર પર કટોકટી જાહેર કરી દઉં છું અને પછી એમને બે ફાર્મ એક્ઝિક્યુટિવ ઓર્ડર પહેલા દિવસે લગભગ સો જેટલા એક્ઝિક્યુટિવ ઓર્ડર જે છે એમને સાઇન કરી નાખ્યા. મેક્સિકોની બોર્ડર પર ઇમરજન્સી જાહેર કર્યા બાદ ફેબ્રુઆરીમાં એમને સૌથી પહેલો ટેરિફનો દંડો પછાડી અને ચીન, કેનેડા અને મેક્સિકો આ ત્રણની સામે એમને ટેરિફ ઝીક્યા અને કહ્યું કે આ ત્રણ દેશો સામે કે હું નેશનલ ઇમરજન્સીનો જે કાયદો છે એ અનુસાર ટેરિફ ઝીકું છું. અને એમણે એવું કહ્યું કે આ દેશો જે છે એ અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરી કરાવે છે અને જે માદક દ્રવ્યો જે છે એ માદક દ્રવ્યો જે છે એની હેરાફેરી કરવામાં એ લોકો મદદરૂપ થાય છે. અલબત્ત આ ત્રણેય દેશોએ એનો ઇનકાર કર્યો છે, પરંતુ અમેરિકામાં સાથોસાથ એક સ્પષ્ટતા પણ કરી દઉં કે અમેરિકામાં જે Trade Expansion Act nineteen sixty two જે છે એની બસો બત્રીસમી કલમ હેઠળ એલ્યુમિનિયમ, સ્ટીલ અને ઓટોમોબાઈલ્સ ઇન્ડસ્ટ્રી અંગે જે ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ લગાડી છે એ અંગે એમને અધિકાર છે, એટલે એ જે છે એ આ ટેરિફના ચુકાદામાં આવતા નથી. ટૂંકમાં અત્યારે જે ટેરિફ લાદવામાં આવી છે ચૌદમી ઓક્ટોબર સુધી સુપ્રીમ કોર્ટ જે કોઈ નિર્ણય લે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટમાં પડકારે નહીં ત્યાં સુધી અત્યારની ટેરિફ ચાલુ રહેશે, નંબર વન. નંબર ટુ કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ, સ્ટીલ અને એલ્યુમિનિયમને આનાથી અસર નહીં થાય, એના પરની જે ટેરિફ જે છે એ યથાવત રહેશે. હવે ટ્રમ્પ જે છે એને બધા નિર્ણયો જે છે એ પોતાના ઇમરજન્સી પાવર જે છે કે એને International Economic Emergency Power Act ઓગણીસો સિત્યોતેરનો આ કાયદો છે, એ કાયદો શોધી અને એને એવું કીધું કે ભાઈ અમે હું આ કાયદા હેઠળ કરું છું. હવે અદાલતનું કહેવું છે કે ભાઈ અમેરિકાની સુરક્ષાને જોખમ હોય, અમેરિકામાં આર્થિક કટોકટીનો માહોલ હોય, વિદેશ નીતિ જે છે એના પર કંઈક આફતના વાદળો મંડરાતા હોય અથવા તો યુદ્ધની સ્થિતિ હોય, એ સંજોગોમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખને ચોક્કસ અધિકાર છે કે પોતાના ઇમરજન્સી પાવર જે છે એ યુઝ કરે અને ઇમરજન્સી પાવરનો ઉપયોગ કરી અને એ કોઈ દેશની ઉપર આર્થિક પ્રતિબંધો લાગી શકે છે, એ કોઈ દેશ કોઈ દેશની સામે એની જે એસેટ છે એ એસેટ ફ્રીઝ કરી શકે છે, કોઈ દેશની જે ટેકનોલોજી ટ્રાન્સફર થતી હોય એ ટેકનોલોજી ટ્રાન્સફર રોકી શકે છે. ઉદાહરણ તરીકે જો બાઇડને રશિયા સામે આર્થિક પ્રતિબંધો મૂક્યા, રશિયાની એસેટ જે યુરોપના દેશોમાં અને લંડનની બેન્કોમાં હતી એ એસેટ જે છે એ ફ્રીઝ કરી નાખી, રશિયાને કોઈ પણ પ્રકારની અત્યાધુનિક ટેકનોલોજી જે છે એ ટ્રાન્સફર નહીં કરવાનો નિર્ણય લીધો. તો એ નિર્ણય જે છે રાષ્ટ્રપતિના જે સત્તાકાળ દરમિયાન એમણે જે મળેલા અધિકારો હતા એની ધોરણસર મર્યાદામાં આવતા હતા. દાખલા તરીકે નોર્થ કોરિયા જે છે એ ન્યુક્લિયર પાવર પણ છે અને એનો દુરુપયોગ કરી શકાય એ હદે એ શસ્ત્રો વિકસાવી રહ્યું છે, અથવા તો ઈરાન જે છે એ પરમાણુય બોમ્બ બનાવી રહ્યું છે, તો એના પર તમે આર્થિક પ્રતિબંધો ઝીકો તો એ વાત વ્યાજબી છે. પરંતુ તમે દરેક દેશ સામે, ભારત સહિત દરેક દેશને દંડો પછાડીને કહો કે હું પચાસ ટકા ટેરિફ નાખીશ, ચીનની સામે ચારસો ટકા નાખી દઈશ, અને પછી તમે બીજી એપ્રિલે લિબરેશન ડે જાહેર કરો અને નેવું દેશ સામે તમે એક સાથે ટેરિફ ઝીકો, પછી પાછા નવમી એપ્રિલે તમે પાછા નેવું દેશ નેવું દેશો સામે જે તમે લિબરેશન ડેના દિવસે જે ટેરિફ ઝીક્યા હતા એને નેવું દિવસ સુધીનો પોઝ આપી દો. આ બધું કઈ રીતે ચાલે? એનો અર્થ એ કે એપ્લિકેશન ઓફ માઇન્ડ કર્યા વિના દુનિયાના દેશોને ડરાવવા, ધમકાવવા અને પોતાની સુપ્રીમેસી દર્શાવવા માટે ડોનાલ્ડ ટ્રમ્પ આ બધું કરી રહ્યા છે. હવે ભૂતકાળનો તમે ટ્રેક રેકોર્ડ જુઓ ને તો ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતના આ ઇમરજન્સી પાવરનો દુરુપયોગ કરી રહ્યા છે, ભૂતકાળમાં માત્ર બે વખત આ રીતના ઇમરજન્સી પાવરના દુરુપયોગ થયા છે. બે હજાર એકમાં જો તમને યાદ હોય તો નાઇન ઇલેવન અમેરિકા પર ત્રાસવાદી હુમલો, ઓસામા બિન લાદનની જે અલકાયદાની ગેંગે કર્યો હતો ને એના કારણે અમેરિકા પર જે ટ્વિન ટાવર ધ્વસ્ત થઈ ગયા હતા ન્યુયોર્કના, ત્યારે જ્યોર્જ બુશે આ કાયદાનો ઉપયોગ કરી અને ઈરાક અને અફઘાનિસ્તાન સામે પ્રતિબંધો મૂક્યા હતા. એ જ રીતે બરાક હુસેન ઓબામાએ ન્યુયોર્કમાં જ્યારે સાયબર એટેક થયો ત્યારે એમણે આ સત્તાનો ઉપયોગ બે હજાર પંદરમાં કર્યો હતો. એને બાદ કરતાં ડોનાલ્ડ ટ્રમ્પે એક વખત ઉપયોગ કર્યો હતો કે એને ઈરાન અને વેનેઝુએલાની એક ઓઇલ કંપની હતી એ ઇન્ટરનેશનલ ક્રિમિનલ સાથે સંડોવાયેલી હોવાની એમને શંકા ગઈ ત્યારે એમણે એના પર પ્રતિબંધ મૂક્યો. એને બાદ કરતાં કોઈએ આવા બેફામ દુરુપયોગ કર્યો નથી. હવે અદાલતમાં એક દલીલ એવી પણ ટ્રમ્પની સરકારે કરી કે જો તમે આ પ્રકારે ટેરિફ રદ કરવાની વાત કરશો તો જુલાઈ બે હજાર પચીસમાં જુલાઈ બે હજાર ચોવીસની સરખામણીમાં અમેરિકાની તિજોરી જે છે એને એકસો ને ઓગણસાઠ બિલિયન ડોલરનો ફાયદો થયો છે, એટલે રેવન્યુ ઇન્કમ વધી છે, તો શું અમારે એ રકમ જે છે એ પાછી આપવાની? એટલે અદાલતે એવું કહ્યું કે ગેરવ્યાજબી નિર્ણય હોય એ અંગે તો ફેરવિચારણા કરવા માટે ચોક્કસ આવી શકાય. અલબત્ત હવે મામલો સુપ્રીમ કોર્ટમાં આવી ગયો છે, પરંતુ એક હકીકત છે કે ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફના નામે દંડો પછાડવાની જે નીતિ રીતિ હતી એને એક ચોક્કસ જનોઈ ઘા વાગ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પ આજની તારીખમાં ઘા ઘા થઈ ગયા છે. એમને એવું લાગતું હતું કે હું દુનિયાના દેશોમાં છાકો પાડી દઈશ, મને બધા નોબલ પીસ પ્રાઇઝ આપો, મેં બધા વચ્ચે યુદ્ધ રોકાવી દીધું, હું ધારો તે કરી શકું, હું ઝેલેન્સ્કીને કહી દઉં, હું પુતિનને કહી દઉં, હું ચીનના શી જિનપિંગને કહી દઉં. આ બધું જે છે એ હોશિયારી હવે એમને ભારે પડી રહી છે. અમેરિકી અદાલતોએ એમને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે તમે માપ મારો, સત્તાનો દુરુપયોગ ન કરો. એટલે ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પે લિબરલ ડેના દિવસે જે જાહેરાત કરી હતી એ હવે લેબર ડે, અમેરિકામાં અત્યારે લેબર વીક ચાલી રહ્યું છે, એ વખતે અદાલતે આ ઝાટકો આપીને કહ્યું છે કે મનસ્વી રીતે તમે મનગઢંત વિચારો આવે અને આ રીતના ભારત સહિતના દેશોને આવી રીતના દંડવાની જે કોશિશ કરી રહ્યા છો આ ખોટું છે, અયોગ્ય છે, અવિચારી છે, અન્યાયી છે, ગેરવ્યાજબી છે, ગેરબંધારણીય છે અને આ રીતે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ સત્તાનો દુરુપયોગ કરે એ ઈચ્છનીય નથી. અલબત્ત સુપ્રીમ કોર્ટમાં તો જે કંઈ ચુકાદો આવશે તે આવશે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પના આ અવિચારી ભર્યા નિર્ણયો અને પગલાંને કારણે ભારતને તો આર્થિક ભારે નુકસાન થયું જ છે, ટેરિફમાં પણ નુકસાન થયું છે. ભારતના એમએસએમઈ સેગમેન્ટ જે છે, લઘુ અને નાના સૂક્ષ્મ ઉદ્યોગોને નુકસાન થયું છે. ક્રિસમસના એમના ઓર્ડર જે છે એ ઓર્ડર પર બ્રેક વાગી ગયો છે. એમેઝોન સહિત બધી કંપનીઓએ ભારતમાં અત્યારે ઓર્ડર જે છે એ રદ કર્યા છે, કેન્સલ કર્યા છે. એટલું જ નહીં, આપણા ટેક્સટાઇલ છે, આપણા રેડીમેડ ગાર્મેન્ટ છે, આપણા જેમ્સ અને જ્વેલરી છે, ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, સુરતમાં જઈને કોઈને પૂછો કે હાલત કેટલી ખરાબ છે, આ બધાને નુકસાન થયું છે. આપણું શેર બજાર પણ તમે જુઓ છેલ્લા ત્રણ સેશનમાં ડાઉન ડાઉન અને ડાઉન જતું રહ્યું છે અને રૂપિયો તમે જુઓ તો આજે અઠ્યાસી રૂપિયાને બત્રીસ પૈસાના તળિયે આવ્યો છે. એક વસ્તુ ડોનાલ્ડ ટ્રમ્પને કારણે થઈ કે ભારતને દબાઈને તમે ઠેક દિવાલ સુધી લઈ જવાની કોશિશ કરો તો ભારતે હવે ચીન અને રશિયા સાથે મંત્રણા આરંભી છે. ભારતના વડાપ્રધાન જાપાનના પ્રવાસે જઈને હવે ચીન પહોંચ્યા છે. ચીનના શી જિનપિંગ, રશિયાના વ્લાદિમીર પુતિન અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે એક દિવસની અંતરે જ બહુ જ મોટી બંધ બારણે જેને કહી શકાય એવી બેઠક થવાની છે. એટલે ઘણા બધા નિર્ણયો આવશે, પણ એક વસ્તુ ચોક્કસ છે કે અમેરિકાની આ ફેડરલ અપીલ કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પની પાંખો કાપવાની કોશિશ કરી છે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, અમદાવાદ મિરર અને નવ ગુજરાત સમયના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપની પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.